નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran navની સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, એટલે કે dhoran navની સ્વ અધ્યયન પોથીના ભાગ એકની અંદર આપણને જે સામાજિક વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર આઠ આપેલું છે, ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ સ્વ અધ્યયન પોથીનું જે સોલ્યુશન છે તેના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dhoran nine સામાજિક વિજ્ઞાન વિષય પ્રકરણ નંબર આઠ, ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણોનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો એમાં વિભાગ એ, જોડકા જોડો. એમાં પેલું બંધારણનું વિશિષ્ટ લક્ષણ, તો એને જોડીશું આપણે ડી એટલે કે અદાલતી સમીક્ષા સાથે. બીજું છે લોકશાહી સમાજની મૂડી, તો એને જોડીશું આપણે વિકલ્પ એ હકો અને ફરજો સાથે. મિત્રો, આ જોડકા જે છે ને ઘણી બધી ચેનલો ઉપર ખોટા આપેલા છે, બરાબર? તો આપણી ચેનલ ઉપર તમે જોઈ શકો છો એકદમ સચોટ અને એકદમ પરફેક્ટ આન્સર તમને મળશે, તો જરૂરથી આ દરેકે દરેક સોલ્યુશનની પીડીએફ જે છે એ મેળવી લેજો. ત્રીજું છે કાયમી ગૃહ, તો એને આપણે જોડીશું વિકલ્પ ઈ રાજ્યસભા સાથે. ચોથું કાયદાનો કાયદાનો અર્થઘટનની અંતિમ સત્તા, તો જવાબ આવશે વિકલ્પ બી સર્વોચ્ચ અદાલત. પાંચમું છે કારોબારીથી સ્વતંત્ર, તો એમાં જવાબ આવશે વિકલ્પ સી ન્યાયતંત્ર. ત્યાર પછી બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, ભારતના નાગરિકો બેવડું નાગરિકત્વ ધરાવે છે, તો જવાબ આવશે ખોટું. બીજું, લોકસભા કાયમી ગૃહ છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, બંધારણ આમુખનો આત્મા છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, ભારત ધર્મનિરપેક્ષ કે બિન સાંપ્રદાયિક રાજ્ય છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, બંધારણના બેતાલીસમાં સુધારાથી આમુખમાં સમાજવાદી શબ્દ ઉમેરવામાં આવ્યો, તો જવાબ આવશે સાચું. છઠ્ઠું, ભારતના બંધારણમાં ભારતના લોકોને આખરી સાર્વભૌમ સત્તા આપવામાં આવી છે, તો જવાબ આવશે સાચું. સાતમું, બ્રિટનનું બંધારણ લિખિત સ્વરૂપે છે, તો અહીંયા જવાબ આવશે ખોટું. આઠમો સવાલ, ભારતના બંધારણમાં ત્રણ પ્રકારની કટોકટીની જોગવાઈ કરવામાં આવી છે, તો જવાબ આવશે સાચું. નવમું, પ્રધાનમંડળ સંસદને જવાબદાર નથી, તો જવાબ આવશે ખોટું. દસમું, ભારતીય બંધારણ અન્ય દેશોના બંધારણ કરતાં અપરિવર્તનશીલ છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલું, બંધારણ ખરડા સમિતિના અધ્યક્ષ ખાલી જગ્યા હતા, તો જવાબ આવશે ડૉક્ટર બી આર આંબેડકર. બીજું, કટોકટી સમયે ભારત ખાલી જગ્યા વ્યવસ્થામાં ફેરવાઈ જાય છે, તો જવાબ આવશે એકતંત્રી. ત્રીજું, ભારતનું ન્યાયતંત્ર ખાલી જગ્યાનું રક્ષક અને વાલી છે, તો બંધારણ. ચોથું, બંધારણ ઘડતરનું કાર્ય ઈસવીસન ખાલી જગ્યામાં પૂર્ણ થયું, તો ઓગણીસો ને ઓગણપચાસ. પાંચમું, ભારતમાં સાર્વત્રિક ખાલી જગ્યા મતાધિકાર છે, તો જવાબ આવશે પુખ્ત વય. પાંચમું, કેન્દ્રમાં પ્રધાનમંડળની રચના ખાલી જગ્યામાંથી કરવામાં આવે છે, તો જવાબ આવશે સંસદ.
ત્યાર પછી સાતમું, બંધારણ સભાના અધ્યક્ષ ખાલી જગ્યા હતા, તો જવાબ આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. આઠમું, ભારતના બંધારણની શરૂઆત ખાલી જગ્યાથી થાય છે, તો આમુખથી. નવમું, રાષ્ટ્રપતિ રાજ્યસભામાં ખાલી જગ્યા સભ્યોની નિમણૂક કરે છે, તો જવાબ આવશે બાર. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક અહીંયા તમને નીચે આપેલી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને દરેકે દરેક પ્રશ્નોનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. એમાં પેલું, આમુખના મહત્વ વિશે ટૂંકમાં લખો. ભારતના બંધારણની શરૂઆત ભવ્ય આદર્શ, ઉદર્શ ઉદ્દેશો અને ભાવનાઓ રજૂ કરતા આમુખથી થાય છે. આમુખમાં સમગ્ર બંધારણનું હાર્દ રજૂ થયું હોવાથી આમુખને બંધારણનો આત્મા કહ્યો છે. કોઈ પણ કાયદો ઘડવામાં, તેને પૂર્ણ રીતે સમજવામાં કે તેનું અર્થઘટન કરવામાં આમુખ માર્ગદર્શન બને છે. બીજું, બિનસાંપ્રદાયિકતા એટલે શું? ટૂંકમાં લખો. તો બિનસાંપ્રદાયિકતા એટલે બધા ધર્મોને સમાન ગણવા, કોઈ પણ એક ધર્મ કે સંપ્રદાયને રાજકીય માન્યતા ન આપવી. બિનસાંપ્રદાયિકતામાં સર્વધર્મ સમદ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવનો સિદ્ધાંત છે. ત્રીજું, કેન્દ્ર યાદીમાં કુલ કેટલા વિષયો છે? મહત્વના વિષયો લખો. તો કેન્દ્ર યાદીમાં કુલ સત્તાણું વિષયોનો સમાવેશ થાય છે. આ યાદીમાં મુખ્યત્વે સંરક્ષણ, વિદેશી બાબતો, અણુશક્તિ, નાણું અને બેન્કિંગ, રેલવે, તાર અને ટપાલ, વીમો જેવી વીમો જેવા વિષયો મહત્વના છે. ચોથું, કટોકટીના પ્રકાર જણાવી ટૂંકમાં લખો. તો યુદ્ધ, બાહ્ય આક્રમણ કે સશસ્ત્ર બળવો જેવા સંજોગોમાં રાષ્ટ્રીય સલામતી જોખમાય એવી પરિસ્થિતિમાં દેશમાં સલામતી માટે કટોકટી જાહેર કરી શકે છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાંગી હોય તો કેન્દ્ર સરકાર બંધારણની કટોકટી જાહેર કરી રાષ્ટ્રપતિ શાસન રાજ્યમાં લાગુ કરી શકે છે. સતત ભાવ વધારાના કારણે નાણાંના નાણાંમાં મૂલ્યમાં ઝડપથી ધોવાણ થતું હોય ત્યારે નાણાકીય કટોકટી જાહેર કરી શકાય. ત્યાર પછી પાંચમું, સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર એટલે શું? તો સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર એટલે અઢાર વર્ષ કે તેથી વધુ વયનો ના વયનો હોય, કાયદા દ્વારા ગેરલાયક ઠરાવવામાં ન આવ્યો હોય, અસ્થિર મગજનો ન હોય અને જેનું મતદાર યાદીમાં નામ હોય એવા ભારતના પ્રત્યેક નાગરિકને ધર્મ, જાતિ, કોમ, શિક્ષણ, લિંગ, જન્મસ્થાન, આવક કે મિલકતના ભેદભાવ વિના આપેલ સમાન મતાધિકાર.
ત્યાર પછી છે વિભાગ સી, નીચે આપેલા શબ્દ ચોરસમાંથી ભારતીય લોકશાહીના કેટલાક નામ છુપાયેલ છે તેને શોધીને લખો. તો લોકસભા, રાજ્યપાલ, વડાપ્રધાન, વિધાન પરિષદ, આમુખ, રાષ્ટ્રપતિ, રાજ્યસભા, વિધાનસભા વગેરે જેવા નામો આપેલા છે, અહીંયા પણ આપણે દર્શાવેલા છે. ત્યાર પછી બીજું, બંધારણીય ઘડતરની પ્રક્રિયા જણાવો. તો પચીસ માર્ચ ઓગણીસો ને છેતાલીસના રોજ બ્રિટિશ સરકારે ત્રણ સભ્યોના બનેલા કેબિનેટ મિશનને ભારત મોકલ્યું. કેબિનેટ મિશને રજૂ કરેલી યોજના મુજબ સ્વતંત્ર ભારતનું બંધારણ ઘડવા માટે બંધારણ સભા રચવામાં આવી. બંધારણ સભામાં કુલ ત્રણસો ને નેવ્યાસી સભ્યો હતા. બંધારણ સભામાં વિવિધ કોમ, જાતિ, લિંગ, પ્રદેશો અને રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ તેમજ વિવિધ ક્ષેત્રોની તજજ્ઞ વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. બંધારણ સભામાં Jawaharlal Nehru, Vallabhbhai Patel, Maulana Abul Kalam Azad, Shyama Prasad Mukherjee, H P Modi, H V Kamath, Frank Anthony, N Gopal Swami Iyengar, Krishnaswami Iyer, Baldevsinh વગેરે અગ્રણી નેતાઓ ઉપરાંત બંધારણના નિષ્ણાંતો તરીકે ડૉક્ટર ભીમરાવ આંબેડકર અને શ્રી કનૈયાલાલ મુનશી તેમજ સ્ત્રી સ્ત્રી સભ્યો તરીકે શ્રીમતી સરોજિની નાયડુ અને શ્રીમતી વિજયાલક્ષ્મી પંડિત વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો હતો. બંધારણના બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા, જ્યારે બંધારણનો મુસદ્દો તૈયાર કરવા માટે ડૉક્ટર ભીમરાવ આંબેડકરના અધ્યક્ષપદે ખરડા સમિતિની રચના કરવામાં આવી. નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના દિવસથી બંધારણ સભાએ તેની કામગીરી શરૂ કરી. આ ભગીરથ કાર્ય પૂરું કરવા કુલ એકસો ને છાસઠ બેઠકો યોજી હતી. એ કામગીરી કુલ બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ ચાલી હતી. બંધારણમાં પ્રથમ ત્રણસો ને પંચાણું અનુચ્છેદો અને આઠ પરિશિષ્ટો હતા. એ પછી તેમાં સુધારા થતાં ચારસો એકસઠ અનુચ્છેદો અને બાર પરિશિષ્ટો થયા. આ સમય દરમિયાન બંધારણ સભાએ બંધારણની દરેક જોગવાઈની વ્યાપક ચર્ચા વિચારણા કરી તેને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ પસાર કર્યું. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસથી બંધારણનો અમલ કરવામાં આવ્યો અને ભારતને પ્રજાસત્તાક રાષ્ટ્ર જાહેર કરવામાં આવ્યું. ત્યાર પછી છે ત્રીજું, પારિભાષિક શબ્દો સમજાવો. એમાં પહેલું સંયુક્ત યાદી. આ યાદીમાં સૂચવેલા વિષયો ઉપર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો બંને કાયદા ઘડી શકે છે. આમ છતાં કોઈ વિષય પર કેન્દ્ર અને રાજ્ય એ બંનેની સરકારો કાયદો ઘડે તો માત્ર કેન્દ્ર સરકારે ઘડેલો કાયદો અમલમાં રહે છે. બીજું સમાજવાદ. સમાજવાદ શાસન પદ્ધતિનો એક પ્રકાર છે. તેમાં ઉત્પાદનના તમામ સાધનો રાજ્યની માલિકીના હોય છે. તેમાં ઉત્પાદનોની વહેંચણી કરવાની જવાબદારી રાજ્ય સંચાલિત દુકાનો સંભાળે છે. રાજ્યવાદ પદ્ધતિમાં રાજ્યમાં પ્રવર્તતી ગરીબી, બેકારી, ભાવ વધારો, નિરક્ષરતા જેવા પરિબળોને અંકુશમાં રાખી દેશમાંથી ગરીબો અને શ્રીમંતો વચ્ચેના તફાવતો નાબૂદ કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. ત્યાર પછી છે લોકશાહી. તો લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું રાજ્ય. લોકશાહીમાં લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓથી બનેલી સરકાર લોકમતના આધારે અને લોકહિતની દ્રષ્ટિએ રાજ્ય વહીવટ ચલાવે છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકોને જવાબદાર હોવાથી લોકશાહી જવાબદાર રાજ્યતંત્ર કહેવાય છે.
ત્યાર પછી બ, નીચેના વિધાનો સમજાવો. એમાં પહેલું, આમુખને ભારતીય બંધારણનો અર્ક શા માટે કહેવામાં આવે છે? તો ઉત્તર, કોઈ પણ કાયદાના ઘડતરમાં, કાયદાને સંપૂર્ણપણે સમજવામાં કે તેનો અર્થઘટન કરવામાં આમુખ માર્ગદર્શક બને છે. કાયદો ઘડવા પાછળ સંસદ કે ધારાસભાનો હેતુ શો છે, તેનો આદર્શ કે નીતિ શું છે તે જાણવામાં આમુખ મદદગાર બને છે. કયા પ્રકારની મુશ્કેલીઓ નિવારવા માટે કાયદો ઘડવામાં આવી રહ્યો છે તેનો નિર્દેશ આપણને આમુખમાંથી જાણવા મળે છે. આમ આમુખ એ સમગ્ર બંધારણનું હાર્દ રજૂ કરતું હોવાથી તે ભારતીય બંધારણનો અર્ક મનાય છે. બીજું, ભારત એક બિન સાંપ્રદાયિક રાજ્ય છે, સમજાવો. તો ભારતમાં ધર્મ, જાતિ કે પંથના ભેદભાવ વિના બધા નાગરિકોને સમાન અધિકારો આપવામાં આવ્યા છે. ભારતના બધા નાગરિકોને ધાર્મિક સ્વાતંત્રતાનો મૂળભૂત હક આપવામાં આવ્યો છે. ભારત સરકાર કોઈ પંથ કે ધર્મને વરેલી નથી. રાજ્ય બધા ધર્મોને સમાન ગણે છે. રાજ્યની નજરમાં ધર્મને કારણે કોઈ ઊંચું કે નીચું નથી. દરેકને પોતપોતાની પસંદગીનો ધર્મ પાળવાની છૂટ છે. ભારત સરકાર ધાર્મિક બાબતોમાં નિષ્પક્ષ અને તટસ્થ છે. ભારતના બંધારણમાં સર્વધર્મ સમદ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવનો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે. આથી કહી શકાય કે ભારત એ બિનસાંપ્રદાયિક રાજ્ય છે. ત્રીજું, ભારત એક સંઘીય રાજ્ય છે. તો ભારતના બંધારણે ભારતને રાજ્યોનો સંઘ તરીકે જ વર્ણવે છે. સંઘ શબ્દ દ્વારા ભારતમાં સંઘ અને એકમ રાજ્યો વચ્ચે ક્યારેય પણ બદલી ન શકાય એવા કાયમી સંબંધોનો સંબંધોની લેખિત સ્વરૂપે બંધારણમાં સ્પષ્ટતા કરવામાં આવી છે. ચોથું, ભારતનું બંધારણ વિશ્વનું સૌથી વધુ વિગતવાર અને વિસ્તૃત લેખિત દસ્તાવેજ છે. તો ભારતના બંધારણમાં કુલ બાવીસ ભાગ છે. તેમાં ચારસો એકસઠ અનુચ્છેદો અને બાર પરિશિષ્ટો છે. બંધારણમાં સંઘ અને રાજ્યોની શાસન વ્યવસ્થા અને તેમના આંતરસંબંધો, નાગરિકના મૂળભૂત હકો અને ફરજો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, ન્યાયતંત્રનું સ્વતંત્ર માળખું, ચૂંટણીઓ, લઘુમતીઓ, પછાત વર્ગો અને જાતિઓ તેમજ વંચિત સમૂહોના ઉત્કર્ષ માટેની જોગવાઈઓ, કટોકટીની પરિસ્થિતિ માટેની જોગવાઈ વગેરે બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આથી કહી શકાય કે ભારતનું બંધારણ વિશ્વનું સૌથી વધુ વિગતવાર અને વિસ્તૃત લેખિત દસ્તાવેજ છે. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથીઓ છે બે હજાર પચીસ છવ્વીસની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય, આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ, અને એ પણ વોટ્સઅપ પર તમારે જોઈતી હોય તો મેળવી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર પરથી. અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકો છો, અથવા તો આ જે એપ્લિકેશન છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. અને સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે વિભાગ ડી. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. એમાં પેલું, લોકશાહી પર વિસ્તૃત નોંધ તૈયાર કરો. તો લોકશાહી શબ્દ મૂળ ગ્રીક શબ્દ ડેમોઝ એટલે કે લોકો અને ક્રેટોસ એટલે કે સત્તા પરથી બન્યો છે.
યુએસએના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકને લોકશાહીની વ્યાખ્યા આ પ્રમાણે આપી છે: લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું રાજ્ય. બંધારણના આમુખે ભારતને લોકશાહી રાજ્ય જાહેર કરી તેની સરકારના સ્વરૂપને સ્પષ્ટ કર્યું છે. ભારતના બંધારણે દેશમાં પ્રજાકીય સાર્વભૌમત્વનો સ્વીકાર કર્યો છે. ભારતમાં રાજકીય સત્તા સંપૂર્ણપણે પ્રજાના હાથમાં છે. આમુખમાં ભારતની લોકશાહી સરકાર લોકશાહીના પાયાના સિદ્ધાંતો સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વ સ્વીકારશે તેમજ તેને અમલી બનાવશે એવી સ્પષ્ટતા કરવામાં આવી છે. ભારતના મતદારો સર્વાધિક પુખ્તવય મતાધિકારનો ઉપયોગ કરી પોતાના પ્રતિનિધિઓને પાંચ વર્ષ માટે ચૂંટે છે. પ્રધાનમંડળની રચના કેન્દ્રમાં સંસદમાં અને રાજ્યોમાં ધારાસભાઓમાંથી કરવામાં આવે છે. તેથી કેન્દ્રનું પ્રધાનમંડળ સંસદને અને રાજ્યોના મંત્રીમંડળો ધારાસભાઓને સંયુક્ત રીતે જવાબદાર છે. આ ઉપરાંત બંધારણમાં મૂળભૂત હકોની જાહેરાત, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો ઉલ્લેખ, સંસદ અને ધારાસભાઓની વિશિષ્ટ સત્તાઓ, નિષ્પક્ષ ન્યાયતંત્ર, સ્વાયત્ત ચૂંટણી પંચ વગેરે જોગવાઈઓ કરવામાં આવી છે, જે ભારતને લોકશાહી રાજ્ય જાહેર કરે છે. બીજું, અદાલતી સમીક્ષાના સવિસ્તાર સમજ આપો. અદાલતી સમીક્ષા: સંસદ કે ધારાસભાએ ઘડેલા કાયદાઓ અને બહાર પાડેલા આદેશો, વટહુકમો, અદાલતી ચુકાદાઓ અને બંધારણીય સુધારાઓની ન્યાયિક સમીક્ષા કરવાની સત્તા સર્વોચ્ચ અદાલતને આપવામાં આવે છે. બંધારણ સાથે સુસંગત ન હોય એવી બધી જ બાબતોને સર્વોચ્ચ અદાલત ગેરબંધારણીય જાહેર કરી રદબાતલ કરી શકે છે. તે બંધારણનું અર્થઘટન કરવાની અંતિમ સત્તા ધરાવે છે. ત્યાર પછી છે ત્રીજું, દ્વિગૃહી પ્રથા એટલે શું? ભારતના સંદર્ભમાં સમજાવો. તો જોઈએ દ્વિગૃહી પ્રથા. ભારતમાં સંસદીય પદ્ધતિની સરકાર છે. સંઘની સંસદ લોકસભા અને રાજ્યસભા એમ બે ગૃહોની બનેલી છે. રાજ્યસભાની સત્તા એ બહુ ઓછી છે, જ્યારે લોકસભાની સત્તાઓ રાજ્યસભાની સત્તાઓ કરતાં વિશેષ ચડિયાતી અને નિર્ણાયક છે. સંઘ સરકારનો વહીવટ રાષ્ટ્રપ્રમુખના નામે અને દરેક રાજ્ય સરકારનો વહીવટ રાજ્યપાલના નામે ચાલે છે. આમ છતાં બંને સરકારોમાં વહીવટની વાસ્તવિક સત્તાઓ પ્રધાનમંડળના વડાઓ અને તેમના પ્રધાનમંડળો ભોગવે છે. ત્યાર પછી ચોથું, બંધારણમાં સુધારો કેવી રીતે થઈ શકે છે તેની પ્રક્રિયા વર્ણવો. તો ભારતના બંધારણમાં સુધારો કરવા માટે નીચેની ત્રણ કલમોની જોગવાઈ કરવામાં આવી છે. પહેલું, સંસદમાં હાજર રહેલા સભ્યોની અડધા કરતાં વધારે તેમજ મતદાનમાં ભાગ લેતા સભ્યોની સાદી બહુમતીથી બંધારણમાં સુધારો કરી શકાય છે. બીજું, કેટલીક બાબતોમાં સંસદના બંને ગૃહોની કુલ સભ્ય સંખ્યાની બહુમતી તેમજ હાજર રહેલા અને મતદાનમાં ભાગ લેતા સભ્યોની બહુમતી જરૂરી છે. ત્રીજું, કેટલીક બાબતોમાં સંસદના બંને ગૃહોની કુલ સભ્ય સંખ્યાની બહુમતી તેમજ હાજર રહેલા અને મતદાનમાં ભાગ લેતા સભ્યોની બહુમતીની આવશ્યકતા ઉપરાંત પચાસ ટકા કરતાં વધારે રાજ્યોની વિધાનસભાઓની મંજૂરી જરૂરી છે. આ ઉપરાંત કેન્દ્ર અને રાજ્યોના આંતરિક સંબંધોમાં કે ઉચ્ચ ન્યાયતંત્રના માળખામાં સુધારો કરવા માટે દેશના બધા રાજ્યો પૈકી ઓછામાં ઓછા પચાસ ટકા રાજ્યોમાં સંમતિ હોવી આવશ્યક છે.
તો મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો આપણે dhoran 9ના સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 9ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના અને દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે તેના દરેક પાઠનો અભ્યાસ કરી લેજો.